દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ચોક બજાર કિલ્લા પાસે આવેલ હેરિટેજ બ્રિજમાં રાખવામાં આવેલ 10 કિંગ ડબ્બાઓ ગાયબ થઈ ગયા હોવાને લઈ હેરિટેજ બ્રિજ પર આવતા લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે. સુરતમાં ચોરોનો આતંક વધી રહ્યો છે, ત્યારે સુરતના ચોક બજાર કિલ્લા પાસે આવેલ હેરિટેજ બ્રિજની અંદર રાખવામાં આવેલા 10 જેટલા કિંગ ડબ્બાઓ ગાયબ થઈ ગયા છે કે ચોરાઈ ગયા છે તે સમજાતું નથી. તો અગાઉ પણ ઐતિહાસિક બાકડાઓ ચોરાયા હોવાનું સામે આવ્યું છે, ત્યારે આ બીજો બનાવ બન્યો હોય અને કચરાની ડસ્ટબિન પણ ચોરાઈ હોય, જેને લઈ બ્રિજ પર આવતા લોકોમાં તંત્ર સામે સવાલો ઊભા જોવા મળ્યા હતા.
મુકેશ ગણપત રાણા. અહીંયા બનાવમાં એવો બન્યો છે કે આ 10થી 15 ડસ્ટબિન હતા આખા હબ પુલ પર. હું રોજ સવારે ચાલવા આવું ડેલી. આજે 3 દિવસથી એક પણ ડસ્ટબિન દેખાતું નથી. તમે જોઈ શકો છો, એમાં હું તમને આંગળી બતાવીને બતાવું છું. ત્યાર પહેલાં ઐતિહાસિક એક બાકરા હતા જે રાજા રજવાડાના સમયે આ પુલના ઉપર, તે બી એક પણ બાકરો સુરત મહાનગરપાલિકાની લાપરવાહીના લઈને એક પણ બાકરો કે દેખાતો નથી. એ મને એવું લાગે છે કે બધું જ ચોરાઈ ગયું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.